સુરતના માંડવી નગરમાં આવેલ તાપી મૈયાના રમણીય તટે મા આદ્યશક્તિ અંબે માના નવલી નવરાત્રિ નિમિત્તે કેસરિયા નવરાત્રિનું ભવ્ય આયોજન કરાયું, જેની સ્થાપના બપોરના 12 કલાકે સાંસદ પ્રભુભાઈ વસાવા, પન્નાબેન વસાવા, મિહિરભાઈ વસાવા તેમજ કેસરિયા ગરબા ગ્રુપ દ્વારા કળશની સ્થાપના કરવામાં આવી હતી અને રાત્રે 9:30 કલાકે ઓર્કેસ્ટ્રાના સથવારે સાંસદ પ્રભુભાઈ વસાવા તેમજ મિહિરભાઈ વસાવા તથા દાતાઓ દ્વારા તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ઓર્કેસ્ટ્રાના સાથવારે ખેલૈયાઓ ગરબાના પ્રાથમિક વેશભૂષા ધજી સજીને ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા.
જય માતાજી સૌને. જ્યારે નવરાત્રિનું આયોજન એ માંડવીના રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવ્યું છે. આ નવરાત્રિનું નામ એ કેસરિયા નવરાત્રિ રાખવામાં આવ્યું છે, કેમ કે કેસરીયો રંગ એ હિન્દુ સંસ્કૃતિનું પ્રતીક છે. તો આ નવરાત્રિનો તહેવાર જે આપણા ગુજરાતીની ઓળખ કહેવાય છે, એવો નવરાત્રિનો તહેવાર એ સૌપ્રથમવાર માંડવીમાં આટલા મોટા પાયે થવા જઈ રહ્યો છે. તો આ તહેવારમાં દરેક લોકો માટે, નગરના લોકો માટે, તાલુકાના લોકો માટે, જિલ્લાના લોકો માટે અને તમામ ધર્મપ્રેમીઓ માટે માતાજીના દ્વાર એ ખુલ્લા રાખ્યા છે. મારી અપીલ છે, સૌને આમંત્રણ છે કે સૌ કોઈ આ કેસરિયા નવરાત્રિ માંડવીમાં આવીને ગરબા રમો અને અહીંયા અમારી સમિતિ દ્વારા ખૂબ જ આકર્ષક ઇનામનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો સૌ કોઈ ગરબાના તાલે ઝૂમી ઉઠો અને ઇનામ લઈ જાઓ. અને બસ સૌને મારી આટલી જ વિનંતી છે. નવરાત્રિની સૌને હાર્દિક શુભકામના.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.